ભરૂચ પીડબલ્યુડી ઓફિસમાં અધિકારી ન હોવા છતાં કોન્ટ્રાક્ટર કેબિનમાં ફાઇલ ચકાસતા ઝડપાયા ભરૂચ પીડબ્લ્યુડી ઓફિસમાં અધિકારી ન હોવા છતાં કોન્ટ્રાક્ટરો કેબિનમાં ફાઇલ ચકાસતા ઝડપાયા ભરૂચ નગરપાલિકા પીડબ્લ્યુડી ઓફિસમાં ચોંકાવનારો મામલો સામે આવ્યો છે વિપક્ષે આરોપ મૂક્યો છે કે અધિકારીના ગેરહાજર રહેતા તેમની કેબિનમાં ઘૂસી કોન્ટ્રાક્ટરો ફાઇલ ચેક કરી રહ્યા છે વિપક્ષના નેતા દ્વારા અચાનક થયેલી મુલાકાત બાદ આ ઘટના પ્રકાશમાં આવી છે જેના પગલે હવે શાસક પક્ષ અને ટાઉન હોલમાં ચર્ચાનું વાતાવરણ જામ્યું છે વિપક્ષે સવાલ ઉઠાવ્યો છે એક સરકારી કચેરીમાં અધિકારીની મંજૂરી વિના તૃતીય પક્ષ લોકોએ કેવી રીતે પ્રવેશ મેળવી શકે જો અગત્યની ફાઇલો ગુમ થાય ફેરફાર થાય કે બીજી જગ્યાએ ખસેડી દેવામાં આવે તો તેના માટે જવાબદાર કોણ રહેશે તમામ મુદ્દાઓને લઈ વીજળીના જેટલા જેવી ચર્ચા સર્જાઈ છે આ અંગે વધુ કડક કાર્યવાહી થાય એ માટે વિપક્ષે માંગ ઉઠાવી છે કે પીડબ્લ્યુડી ઓફિસમાં સીસીટીવી કેમ લાગેલા નથી આમ જનતાની નાણાકીય કામગીરી દ્વારા ચલાવતી પબ્લિક વર્કર્સ ઓફિસમાં પારદર્શિતા અને સુરક્ષા છેડાઈ રહી છે એ વાત નિષ્ઠાજનક છે કાયદેસરની પ્રક્રિયાને અવગણના આવી પ્રવૃત્તિઓમાં જ્યાં શંકા જગાવે છે હવે વિપક્ષે અધિક કડક તપાસની માંગ કરતા સ્થાનિક પ્રશાસને આવેદન કરાયું છે જો તાત્કાલિક અસરકારક પગલાં લેવામાં નહીં આવે તો આ બાબતને રાજ્યપાલથી લઈ લોકાયુક્ત સુધી પહોંચાડવાની ચીમકી પણ ઉચ્ચારાઈ છે સ્થાનિક લોકો પણ આ કેસ પર નજર રાખી રહ્યા છે અને પ્રશાસનની જવાબદારી અંગે સવાલો ઉઠી રહ્યા છે ભાઈ છો તમારે જવાબદારી તમારે વચ્ચે જરૂર છે તું કોણ છે તારે જરૂર છે કોણ છે તારે શું લેવા દેવા છે ભાઈ

કેટલો રોડ રોડ રસ્તો ના કેટલો ભ્રષ્ટાચારની ફેલાય છે તમારા પર રોડસ્તો કેટલા ધોવાઈ જાય તો કોઈ કાગળિયા ગાયત થરે તો કોણ જવાબદારી લેશે તમારી જવાબદારીમાં આવે છે ભાઈ કોન્ટ્રાક્ટર નથી અધિકારી તો બાર બેસે કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટર કઈધી ફાઈલ છે ફાઈલ ખોલી ખોલી જોઈ શકે અંદર કન્સલ્ટન્ટ કઈધી જોઈ શકે અંદર વા ભાઈ